હાલો દર્શક મિત્ર, જય ગોપનાથ દાદા. હું રામજીભાઈ વાળા. તો મારા બાપુજીની પાશમ છે, ઋષિ પાંચમ, તો એની આપણે તૈયારી કરી રહ્યા છીએ. જો આ બટેટા બફાઈ ગયા છે, આ પણ રીંગણા બધા પણ સુધારવા મળ્યા છે. જો બટેટા સુધારાઈ ગયા છે અને આ બધા જો પણ બાફેલા બટેટા પણ ફોલતા હતા. પણ હવે આ ખમણ પણ જો સુધારાઈ રહ્યા છે. હા, બધા પણ અમારા ભાઈઓના છોકરાઓ. અને આ પણ જો બધો મસાલો તૈયાર કરેલો છે. મરચાં છે, આ કુરકુરિયા મરચાં બનાવવાના છે આપણે. પછી આ પાપડી છે, આ કોથમરી છે, આ મીઠું, ટામેટાં, આ લીલા મરચાંની કટકી. આ અમારા બા છે. અને હવે આપણે વઘાર મૂકી દીધો છે શાકનો. તો આ રીતે જમવાની પણ ફરાળીની એકટાણાનું અમારે હારે હોય છે પારણા. એટલે હવે આ તૈયારી કરીએ છીએ બનાવવાની આપણે. તો હવે આપણે જીરું નાખી દીધું છે શાકના વઘારમાં. પછી હવે આપણે એને બટેટા નાખશું પહેલાં. તો આ આવી ગયા બટેટા. રસોઈ પણ આપણે હાથે જ બનાવીએ છીએ. બહુ મોટા રસોડા તો આપણે નથી કરેલા, પણ આપણા ઘરનું હોય તો આપણે 500-700 માણસ સુધીનું રસોડું આપણે કરેલું છે. આ મીઠો લીમડો પણ વઘાર માટે તૈયાર થઈ રહ્યો છે. અને બટેટા હવે પણ ફરાળના ફોલાવા આવ્યા છે. આ અમારા કાકા છે, હીરા કાકા, એ ખરદન બનાવી રહ્યા છે. જો ખરદન પણ આ રીતના જ બનાવવાનું હોય છે. સખત એને હલાવી જ રાખવું પડે છે, નહીંતર લોંદા લોંદા થઈ જાય, એટલે કે જામી જાય એમ. એટલે એને તવીથો કે એવું ન લેવાનું હોય, એને લાકડાની કોઈ પણ લાકડી રાખવી પડે હલાવવા માટે. હવે આ પણ બટેટા જો, અને આ મરચાંની કટકી આ વઘાર માટે ખમણની કટકી થઈ રહી છે. હા, હવે ટમેટાની કટકી પણ થઈ ગઈ છે. હવે આ બટેટાનો વઘાર કરીએ છીએ, બટાટા વઘારવાનો. હા, હવે બટેટા જો કમ્પ્લીટ થઈ ગયા છે ફરાળ માટેના. તો આ બધા મહેમાનો.